નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. કહેવાય છે કે ગુજરાતી ગાંધીનું ગુજરાત છે. મહાત્મા ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, એટલે કે આ ડ્રાય સ્ટેટ છે. પણ આજ ગાંધીના ગુજરાતમાં કરોડો રૂપિયાનો દારૂ ઠલવાય છે, વેચાય છે અને સપ્લાય થાય છે. તેનાથી કોઈને શંકા કે આશંકા નથી. ગુજરાતની પોલીસ તમામ પ્રયત્નો કરે છે દારૂબંધીને, મતલબ દારૂબંધી છે તેને તોડવાનો જે પ્રયત્ન કરે છે, બુટલેગર હોય, શરાબ માફિયા હોય, તેને નિષ્ફળ બનાવવાનો. પણ માત્ર વિદેશી દારૂ નહીં, રાજ્યના અંદરના તાલુકામાં, છેવાડાના ગ્રામ્ય વિસ્તારોમાં તો દેશી દારૂની હાટડીઓ ધમધમે છે. આપને જણાવી દઈએ કે હવે આ દેશી દારૂના કારણે અનેક પરિવારો બરબાદ થઈ રહ્યા છે. ત્યારે દેશી દારૂની સામે લોકોએ રજૂઆતો કરી, લોકોએ અનેક સમસ્યાઓ પોતાની ઉઠાવી, પણ કદાચ પોલીસ કે તંત્રને ધ્યાને નથી આવતું. ત્યારે જનતા દરોડા એટલે કે જનતા રેડ કરવાનો વારો જનતાના ખંભા ઉપર આવી જાય છે. amreli ના લીલિયા પંથકમાં દેશી દારૂની બધી એટલી બધી ફૂલી ફાલી છે કે ત્યાંની જનતા આ દેશી દારૂથી ત્રાસી ગઈ છે. યુવાનો દેશી દારૂના વ્યસની થયા છે, અનેક પરિવારો બરબાદ થયા છે. તે દેશી દારૂની હાટલીઓ બંધ કરાવવા અનેક વખત પોલીસને રજૂઆત થઈ, પણ ખબર નહીં કે પોલીસ કેમ પગલાં નથી લેતી. આખરે કંટાળી હારીને થાકીને ખુદ ભાજપના જ એક સ્થાનિક નેતાએ લીલિયા પંથકમાં દેશી દારૂની હાટડીઓ ઉપર જનતા, સામાન્ય નાગરિકોને સાથે રાખીને જનતા દરોડા કર્યા. ભાજપના રાજમાં જ ભાજપના નેતાએ દેશી દારૂની પોલ ખોલી નાખી. આપને જણાવી દઈએ કે લીલિયા ભાજપના નેતા છે અને જિલ્લા પંચાયતના ભાજપના સભ્ય છે વિપુલ દુધાત. તેમને લીલિયાની જનતાએ અનેક વખત રજૂઆત કરી કે સાહેબ, દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે, પોલીસ પગલાં નથી લેતી, અમારા યુવા, અમારા દીકરાઓ, અમારા પરિવારના લોકો બરબાદ થઈ રહ્યા છે. વિપુલ દુધાતે આ મામલે અનેક વખત રજૂઆત કરી amreli પોલીસને, લીલિયા પોલીસને, પણ ન કરે નારાયણ, પોલીસ કોઈ રીતના પગલાં જ નહોતી લેતી. અને આખરે નક્કી કરવામાં આવ્યું કે વિપુલ દુધાતે આ જનતા રેડની આગેવાની લીધી. ખુદ ભાજપના નેતાએ ભાજપની સરકારમાં, ભાજપના પ્રશાસનમાં દેશી દારૂ ઉપર દરોડા પાડ્યા. આપને જણાવી દઈએ કે લીલિયાની નાવલી બજારમાં બાઇક પર દેશી દારૂ વેચતા બુટલેગરોને વિપુલ દુધાત અને સામાન્ય નાગરિકોએ પકડી પાડ્યા. વિપુલ દુધાતે જ્યારે કહ્યું કે આ બાઇકની પાછળ જે વસ્તુ રાખવાની જગ્યા છે તેમાં શું છે, ત્યારે ભાગમ ભાગી થઈ, દોડા દોડી થઈ. જે બુટલેગરો દારૂ વેચવા આવ્યા હતા, દેશી દારૂ પોતાના બાઇકમાં, તે પોતાના બાઇક લઈને ભાગતા કેમેરામાં કેદ થયા.
બાઇક પર દેશી દારૂનું વેચાણ કરતા આ બે યુવકોને દેશી દારૂ સાથે ઝડપી પાડ્યા. મતલબ સાફ છે કે લીલિયાની નાવલી બજાર છે, દિવસનો સમય છે, એટલે કે ધોળે દિવસે પોલીસની સામે પોલીસને પડકાર આપતા આવી રીતના દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હતું.
હું તો મહેમાન છું.
ઊભો રહે, ઊભો રહે.
શું છે?
ઊભો રહે ને, ઊભો રહેવાનું કહે છે તો ક્યાં ભાગશો?
કોણ શું કામ વેચે? દારૂ કોણે વેચવાનું કીધું? હે, કોણે વેચવાનું કીધું? હે,
હું તો મહેમાન છું કે તારું.
તમને કેટલી વખત ના પડે નહીં બેવાનું?
ભાજપના નેતા અને જિલ્લા પંચાયતના સભ્ય વિપુલ દુધાતે લીલિયા પીએસઆઈને જાણ કરવા છતાં પોલીસે કોઈ પગલાં ન લીધા તેવો સવાલ પણ ઉઠી રહ્યો છે કે શું પોલીસની ભૂમિકા શંકાસ્પદ છે આ મામલે? લીલિયા પોલીસે કેમ પગલાં ન ભર્યા તેની વિપુલ દુધાતે ખાસ કરીને પોતાની હૈયાવરાળ પણ ઠાલવી. વિપુલ દુધાતનું કહેવું છે કે આ મામલે મેં લીલિયાના પીએસઆઈને જાણ કરી હતી અને આ સમયે આ બે યુવકો દેશી દારૂનું વેચાણ કરે છે તે બાબતની જાણકારી આપી હતી, છતાં લીલિયાની પોલીસ કેમ સૂતી રહી, સોતી રહી, ઊંઘમાંથી ઉઠી નહીં અને આખરે વિપુલ દુધાતે આગેવાની લીધી. એક સારી વસ્તુ છે કે એક જનપ્રતિનિધિ, એક રાજકીય નેતા સામાન્ય નાગરિકોની મુશ્કેલીને પોતાની મુશ્કેલી સમજીને આવી રીતના જનતા દરોડા કરે, પણ જવાબદારી તો પોલીસની છે દારૂ રોકવાની. કોઈ દારૂ વેચતા હોય, કોઈ દારૂ સપ્લાય કરતા હોય તો જવાબદારી પોલીસની છે, પણ તે જવાબદારી ઉઠાવી ખુદ ભાજપના નેતાએ. મતલબ સાફ છે કે ભાજપના સ્થાનિક નેતાઓને ભાજપની સામે, ભાજપની નીચે આવેલા સરકારી તંત્ર અને પ્રશાસનની સામે જનતા દરોડા કરવા પડે છે. આ બે યુવકો ખુલ્લેઆમ દેશી દારૂ વેચતા હતા. આવા તો અનેક લોકો લીલિયામાં દેશી દારૂ વેચે છે, વિદેશી દારૂની સપ્લાય થાય છે, કેમ લીલિયા પોલીસ પગલાં નથી લેતી? સવાલ એટલો જ નથી કે તમે જનતા રેડ કરી અને એને અટકાવી દીધા. આવી તો અનેક દેશી દારૂની હાટડીઓ ગુજરાતમાં અનેક જગ્યાએ ધમધમે છે. જવાબદારી છે ગુજરાત પોલીસની તે દેશી દારૂઓ બંધ કરાવે. જ્યારે કોઈ લઠ્ઠાકાંડ થાય, જ્યારે કોઈ મોટો કાંડ થાય, સો દોઢસો લોકો મરી જાય, પછી પોલીસ એક્શનમાં આવે, ફટાફટ દેશી દારૂઓની હાટડીઓ સામે આવે, તસવીરો આવે કે આ દારૂના ડ્રમ ઢોળી નાખ્યા, દારૂ પકડી પાડ્યો. પણ પછી શું? તેનો જવાબ આ જનતા રેડમાં છે. વિપુલ દુધાતનું કહેવું છે કે આવનારા સમયમાં પણ લીલિયામાં જેટલી દેશી દારૂની હાટડીઓ હશે, પોલીસ જો પગલાં નહીં લે તો અમે પગલાં લેશું અને કંઈ પણ થશે તો તેની જવાબદારી લીલિયા અને amreli સ્થાનિક પોલીસની રહેશે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.